મિત્રો નમસ્કાર, વંદે માતરમ. કેટલાક બહેનો આવે છે, મૂંઝવતા મૂંઝવતા પ્રશ્ન પૂછે છે અને થોડા સંકોચ કરે છે. એમને પૂછવાનું એવું હતું કે ઉપચાર કરવા છતાં માથાની જુઓ જતી જ નથી. કેટલાકને કહો તો માથામાં જાણે અડ્ડો હોય જુઓનો, એટલી બધી જુઓ હોય છે. એક કાસકી મારે 40-50 જુઓ નીકળે છે અને તોય ભરેલું ભરેલું રહે છે માથું. તો મિત્રો, એમણે પૂછ્યું છે કે જુઓ માટે જો ને કોઈ ઉપાય હોય તો બતાવો. સિમ્પલ ઉપાય બતાવી દઉં છું. સીતાફળના બિયા હવે તો બારે માસ બધા પણસારીને ત્યાં મળે છે, સરૈયાઓને ત્યાં. 15 ગ્રામ સીતાફળના બિયા લેવાના અને 5 ગ્રામ મરી લેવાના. એને તમે મિક્સરમાં બિલકુલ પીસી નાખો, વસ્ત્રગાળ એટલે ઝીણું કરી નાખો અને નાની ચાળણીથી એને ચાળી નાખો. પછી એને 2થી 3 ચમચી કોપરાનું તેલ લેવાનું, એ કોપરાના તેલમાં મિક્સ કરીને સ્કાલ્પને લગાવો, ખોપડીને તમે લગાવજો તો કોઈ ભાગ બાકી ના રહેવો જોઈએ. અને પછી સમસ્ત વાળને લગાવી દો. ખૂબ જલ્દી જુઓ, ફટાફટ મરી જશે, માથું છોડી દેશે તમારું. તો મિત્રો, આટલો પ્રયોગ કરાવો અને આ નિર્ભીક પ્રયોગ છે, ડરવાની જરૂર નથી. અને કલાક બે કલાક પછી માથું ધોઈ નાખજો, અથવા અમુક કિસ્સામાં જો અતિશય હોય તો રાત્રભર માથામાં રહેવા દેજો, ખૂબ ઝડપી પરિણામ મળશે. અસ્તુ, વંદે માતરમ, નમસ્કાર. વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને સમાપન કરું છું. આપને પણ વંદન કરું છું. નમસ્કાર.